અમદાવાદમાં 10 જગ્યાએ ઈડીના દરોડા પાડવામાં આવ્યા છે. જમાલપુર, દાણી લીમડા તેમજ ખેડામાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કરોડોની જમીન કબજે કરી ભાડું વસૂલ્યું હતું. સલીમ ખાન પઠાણ સહિત કુલ 5 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો વકફ બોર્ડના મામલે ચીટિંગ મામલે અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વકફ બોર્ડના ટ્રસ્ટીના નામે ચીટિંગનો આ મામલો સામે આવ્યો છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ખરાબ અને સાંકડા રસ્તા અંગે તંત્રનું ધ્યાન દોર્યું છે. તેઓએ લખ્યું છે કે મેંદરડાથી ગીરને જોડતો રસ્તો અત્યંત સાંકડો છે અને તેના પર તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર છે. આ પટ પર લગભગ દરરોજ અકસ્માતો થાય છે અને સ્થાનિક રહેવાસીઓના મતે દર મહિને 2 થી 3 લોકોના મોત પણ નીપજ્યા છે. આશા છે કે સ્થાનિક સત્તાવાળાઓ આ ગંભીર સમસ્યાનો ઉકેલ લાવવા માટે ઝડપી પગલાં લેશે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
અહીં શિક્ષણ.